હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ ધોરણ 12નું સામાન્ય અને સાયન્સ પ્રવાહનું જે રિઝલ્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. તમામ જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓના સારા પરિણામ આવ્યા છે. આણંદની જો વાત કરવામાં આવે તો 11 જે વિદ્યાર્થીઓ છે 99 કરતાં વધુ પીઆર અને 28 વિદ્યાર્થીઓએ 90 કરતાં વધુ પીઆર પ્રાપ્ત કર્યો છે. નોલેજ ગ્રુપ આણંદના વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે પટેલ શિવાની વિનોદચંદ્ર 95.66%, દ્વિતીય ક્રમાંકે વહોરા લીઝા આસિફભાઈ 92.8%, તૃતીય ક્રમાંકે પરમાર જય રાકેશભાઈ 92.6% રહેવા પામ્યો છે. નોલેજ હાઈસ્કૂલ આણંદ સામાન્ય પ્રવાહમાં પરિણામમાં પ્રથમ ક્રમાંકે પ્રજાપતિ માહી મનીષભાઈ, દ્વિતીય ક્રમાંકે મેકવાન પ્રાચી સ્નેહલભાઈ અને તૃતીય ક્રમાંકે ટાંક દિયા સંજયભાઈ જ રહેવા પામ્યા છે. કુલ 18 વિદ્યાર્થીઓએ ગુજકેટમાં 100 કરતાં વધુ ગુણ પ્રાપ્ત કર્યા. નોલેજ ગ્રુપ આણંદના ચેરમેન શ્રી રાજેશ ચૌહાણે તમામ જે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. જે રિઝલ્ટ છે તે આજરોજ જાહેર થયું છે, જેમાં નોલેજ ગ્રુપ આણંદના કુલ 16 વિદ્યાર્થીઓ A1 grade અને 32 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે નોલેજ ગ્રુપના આણંદના A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા Gujarat ના 18 જિલ્લાઓમાં A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં વધુ રહેવા પામી છે. કુલ 52 વિદ્યાર્થીઓ 90 કરતાં વધુ પીઆર અને 95 વિદ્યાર્થીઓ 80 કરતાં વધુ પીઆર સાથે ઉત્તીર્ણ થવા પામી છે.